જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? આપણે આવી ગયા છે એવી નવા વ્લોગમાં અને તમને બતાવું, આપણે જે ઘોડીનો શણગાર બનાવવાનું ચાલુ કર્યું હતું પહેલેથી બતાવું. જો આજ તો આપણે અત્યારે તો ઘણું કામ કરી નાખ્યું છે. જો અમારે યારે અત્યારે બપોર હોય છે. આજે જો મોરો એક બનાવે છે. પછી અમારે મહેમાન આવ્યા છે લુંગિયાથી, અમારે મામાનો દીકરો આવ્યો છે. અને પાછળ જુઓ યુવરાજ છે, બાવળી છે અને રોજી છે. રોજી હવે કેટલો સમય લે કંઈ નક્કી નથી થતું, કારણ કે આજે દસ મહિના પૂરા અને માથે આઠમો દિવસ છે, એટલે હવે માનો ને આમ એન ટાઈમ કહેવાય, હવાર આંચ કહેવાય, પણ હજી પહેલું થાણ છે એટલે કાંઈ નક્કી નહીં. તમને બતાવું. તો બધા નીણ નાખી દીધી છે, ખાય છે. અને એક આપણે ગાય જે સિંહે ઓલો હુમલો કર્યો હતો એને વાછડો અહીં ગમાઈને બહાર બાંધ્યા લીમડા હેઠે. અને આપણી મોટી ગા ગોરી અને નાગોરી એ બે આ લીમડે બાંધ્યા, અલગ અલગ બધાને બાંધ્યા બાંધે છે. અને અમે જોવો અહીંયા ખાટલે જમાવી છે, આ ઘોડીનો ખાટલો છે. અને આદિતભાઈ જોવો મોરો ગૂંથવાનું ચાલુ કર્યું છે. તમને બધું સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં બતાવું કે કઈ રીતનું આપણે કામકાજ ચાલુ કર્યું ને કેટલેક પૂગ્યું છે. અને હું બનાવું છું આગેવાળ. આગેવાળ આપણો આટલો ગૂંથાઈ ગયો છે. હું તમને બધા વિડીયા, આ પૂરો વીડિયો જોજો, બધા વિડીયો આપણે જ્યારથી કામ ચાલુ કર્યું ને બધા સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું કે કેટલું કેટલું કામ કર્યું. અને આ રીતની આપણે ડિઝાઇન પાડવી છે. આજે તો હવે એક મોવડો બાકી છે, મોવડો છે. હું તમને હમણાં બધા છેલ્લે આપણે આખો શણગાર પૂરો થઈ જાય ને મસ્ત વીડિયો બનાવીને મૂકવાનો છે. તો બિના જુઓ આપણે ઝેરબનનો પટ્ટો બનાવવાનું ચાલુ કરી દીધું છે. એટલો બન્યો છે. ફેરે એમ જો ડિઝાઇન પડી કમ્પ્લીટ. અને આ જૂનો છે આપણી પાસે, જૂનો છે. આ સેમ ડિઝાઇન પડશે આપણે. જો આમ આમ બરાબર, અને આમ ફેરે ઊંધો આમ ડિઝાઇન પડશે કમ્પ્લીટ. એ દોરી જાડી છે સેજ, અને આ સેજ પતલી છે, એટલે એટલો જ ફરક છે, ઝાઝો ફેર નથી, સેજ જાડી છે. હાલો ફટાફટ અમે બનાવી નાખવી. હમ જો આપણે આ પેટાળમાં જે આવે ઝેરબનનો પટ્ટો, સોકડી પાડી દીધી કમ્પ્લીટ. હવે આગળ ચાલુ થઈ ગયું છે, રેણ મારી દીધું ને હવે આગળનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હમણાં તૈયાર થઈ જાય આખો પટ્ટો. જો આપણે આગેવાળ બને છે, આગેવાળનો પટ્ટો બની નાખ્યો. હવે એમાં જાળી પડશે આ રીતે, બરાબર. અને આજે બનાવે છે ડૂમસી.
મુસીબત છે, આ દોરીના દળિયા છે એવું છે ને. એ સાયડો છે, આમ જોવા લીમડાનો આ જબ્બર બોલે. સાયડે બેઠા છે બી. દોડી અંદર બાંધી છે, કાલ બોલે છે ને એ ખાટલે જમાવી છે અમે. હાલ બેટા, હાલ રોજી, હાલ તોતરો તોતરો, આમ મારી પાસે આમ બહાર બહાર હાલ તોતરો તોતરો. પાણી નાખી દે માથે બે ડબલા ધમારી નાખ એટલે ગરમી નીકળી જાય. લઈ લે, નહીં નહીં કઈ કરે, લઈ લે. જો મિત્રો, તો બાવળીને છે ને જાણે એમ થાય કે ક્યાંય વહી ગઈ છે, આમ આવેલું મળે દેવા. જો જાણે મા દીકરી હોય ને એટલો એને હેત છે. રોજી સેજે આમ તેમ થાય ને એટલે બાવળીને મેળ ન આવે. હરખો હાથ ફેરવીને તમે રેવા દે, બટકું પલ્લે. બસ બસ બેટા, હરખી પલાળી ન હોય હાલ આમ, હાલ અંદર અંદર વહી જા, લે લે અંદર વહી જા. કરજો બંધ. હાલો જાપલી, હાલો બાવળીને છોડી લે. જોજો આગળ ઘોડો છે ને, બાવળી પાસે આજી જાય ને એટલે ઘોડાને હક નહીં થાય. જો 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 જો, બાવળી હાવ મોળી પડી ગઈ છે. એમાંય ઘોડો આવ્યો ને તે પછી તો બહુ મોળી પડી ગઈ છે, પડખે બાંધા રહીને. હાલો તોતરો, બસ હળવે હળવે બાવળી. હા ઘોડો, બસ બસ. જો આદિ હમણાં પસાટી બાંધી દે, કારણ કે હવે તો બાવળી એવાય થઈ ગઈ છે. હાલ પાછળ, બસ બાંધ દે.
હવે આદિત છે ને બે દીનો મહેમાન છે, એટલે એને હવે સુરતભાઈ જાય ને પછી બહુ યાદ આવવાની છે ઘોડીઓ. એમાંય પછી રોજી ઠાણ દે. હવે આદિત્ય કાલ લઈને પરમ દિવસે જ વયો જાય અને રોજીનું કાંઈ નક્કી નથી ક્યારે ઠાણ દે. એટલે એવું છે, આદિત હલવાનો છે હવે ખરેખરો. હાલ બેટા રોજી, હાલ અહીંયા, હાલ અહીંયા, હાલ હાલે હાલે બેટા, હાલે અહીંયા હાલ તો, હાલ અહીંયા હાલ. એમ નહીં, આમ આમ ફરી નાય, ફરીને ફરી જા, ફરી જા, ફરી જા આમ. જો એ છે ને રિવેસ હાલે અને પાછળ હાલવાની જ બહુ ટેવ છે. આમ ન હાલે, પણ આપણે કેવીને પાછી આવી પાછી, અત્યારે કંઈ હેરાન તો કરાય નહીં. એટલે એવું કેવું લાગે મિત્રો, ક્યારે ઠાણ દે તમને કદાચ અંદાજ આવે, પેલું થાણ છે તો કોમેન્ટમાં કહેજો. હવે આપણે ઘોડાને મારે પાવો પડશે, હું પાઈ લઉં. ઘોડાને એમને તો છોડાય નહીં, એટલે એને શું છે આપણે લગામ ચડાવવી પડે. ઘોડો બસ
હે. અત્યારે ઓલા બાપુને ફોન કર્યો કે હું હજી વાડીએ. બાપુ ફોન કરે એટલે નીકળે.
બસ ઉભો રે, બસ ઉભો રે, બસ. અહીં પગ આગળ લે, પગ આગળ લે, લે, બસ ઉભો રે, બસ બસ. એટલે માણે કેમ છે? હાલો પાછળ બસ ઉભો.
હવે આપણે નીણ તો નખાઈ ગઈ હતી, પાઈ લીધા છે પાણી. હવે પાછા આપણે શણગાર બનાવવા બેસી જાવી. જો આપણું કામ બધું લાઈવ હાલે છે આટલું આટલું. તો આમાં આપણે વચ્ચે ડિઝાઇન મારી છે, લાલ કલરનો પટ્ટો માર્યો છે, બે પટ્ટા માર્યા લાલ કલરના, એટલે શું છે બે ઘોડીને અલગ અલગ થઈ જાય. આપણે ડિઝાઇનમાં ચેન્જ કરી નાખ્યું છે, બાવળીને ને રોજીને, મોરામાં આગેવાળમાં ને બધામાં ચેન્જ કરી નાખ્યું, એટલે ખ્યાલ રહે આપણને કે હવે આ રોજીનો સામાન છે, બાકી કલર સેમ છે એટલે આડાઅવળું ન થાય એના માટે આપણે. તો જો કેવોક આપણે બને છે સામાન હાથે બનાવી છે, પેલો વેલો છે એટલે થોડું ઘણી મિસ્ટેક કદાચ રહી ગઈ હોય. અહીંયા પાણીનો ગોળો છે, ઠંડુ ઠંડુ પાણી જોવો માટલું. આપણે કોથળો વીંટી દીધો છે, કોથળો વીંટી દીધો, ફૂલે ફૂલ ઠંડુ રહે. ને આ છે પટારો. પટારામાં જોવો અંદર આપણે ગોદડા પડ્યા છે, પછી ઘોડીનું ને એનું જોગાણ પડ્યું છે, બાસકા ઉંદરડા ને એવું બહાર તો કાપી નાખે એટલે બધું ઘોડીનું જોગાણ ને એવું બધું અંદર રાખવી છે આપણે સામાન ને બધું. વાવ ટાઢું પાણી પી લઈએ આપણે. એવું છે. હાલો મિત્રો, હવે આપણે ચાર વાગી ગયા છે અને બળદને ને એને પાઈ દેવી. ઘોડીઓને એને તો આગળ પાયા હતા, હવે આપણે બળદ બારા બાંધ્યા છે તો એને પાઈ દેવી. આદિત્યને કેવું છે, આવા નાગોરી એને મારવા દોડે છે. તો આપણું ગાડું પડ્યું છે બહાર, ગેટ બંધ છે. અહીંયા મોટી ગાય અને નાગોરી અહીંયા બાંધ્યા. જોજો આગળ નાગોરીનો ખેલ જોજો. આદિત્યને મારવા દોડે છે, પણ હવે આ જોવી કેવો જીગરિયો છે. જો ફૂફાડો તો માર્યો પણ આદિત્ય છોડી પકડી લીધો તરત. જો વાસડો બીવે છે. હાલ બેટા, હાલો હાલો મોટા છોડે. હાલ બેટા, બહુ ઓ હે, ખાઈ દે વાહી બહુ છે. તમને એમ થાય કે એટલો બધો દુબળો કેમ હશે, તો એને ખાતા બહુ તાણ પડે. એમ પાછો અમારે આ જુઓ, એમાં આપણે બહુ હોજો છે, મારવાનું કોઈ વસ્તુ ના. હાલ બેટા, હાલ બહુ ઓ હે હાલ. ગાયને અહીંયા બાંધી છે, એકલું પડતું એટલે વાસડાને હારે પાણી પીવું, સોયડાને પાણી પીવે તો કદાચ. બસ ગાવડી જુઓ ક્યાં જવું છે, ઓલી ગાય પાસે જવું છે કે પાણી પીવા જવું છે? ઓ હે, બે ગાયો ન્યા બાંધી દેવી, વાસડા નહીં લઈ લેવી, બરોબર ને? ગાય ગાને બાંધી દે, એને ઓલો બાંધ્યો હતો ને નાકોરી, ત્યાં બાંધી દે. હાલો આપણે આ બાજુથી હાલવી, પાણી પી લીધું છે. નાકોરી અંદર કરી ગયો છે, મોટો પાણી પીવે છે. આને જે નાખો એ ખાઈ જાય કમ્પ્લીટ ખાદ્યનું. ઓલા ભાઈને છે ને ગમે એ નાખો ને તોય તાણ પડે ખાવાની, એને એટલી તાણ પડે. જો અંદર આવી ગયો ને પાછો બારો આવે છે. હાલ બેટા હાલો, કુંડી તાજી ભરી છે. હાલો હાલ હાલ આમ એ હલે બહાર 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 હાલો, અહીંયા ગરમીના બફાઈ જાઓ. હાલો હાય કાઢી તામ, મારશે મારશે ઈ. આમ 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 લઈ જવા દે, અહીંથી જવા દે, અહીંથી જવા દે, વાંધો નહીં. હાલો છૂટા મેલા છે હો, આમ જોવો. એકવાર તો ઘેરે પૂગી ગયા તા, મોકળા મૂક્યા ને સાંજે થયા હાલતા, પછી કાંઈ અંબાઈ નહીં. હવે આપણે બેને ગમાઈને જવા દેવાના છે. એક એકને પકડીને જાવીશ. ચાલુ કરી દેવી. જો આ કૂતરી બહુ કઈ જાજુ રહ્યું નથી, થોડુંક રહ્યું છે, એટલે ફટાફટ આપણે કામ પતાવી દેવી ને. ખેતી કામ બહુ જાજુ બાકી છે, આ તો બધું બપોર વચ્ચે આપણે કરવી છે એટલે વાંધો ન આવે.
આ રીતે.